રાજકોટમાં થેલેસેમિયાના દર્દીઓ દ્વારા જીવનમાં પડતી મુશ્કેલીમાં તેમને મળતી સુવિધામાં વધારો કરવા માટે તેમણે કલેક્ટરને રજૂઆત કરી. દરેક થેલેસેમિયાના દર્દીને અંત્યોદય કાર્ડમાં સમાવવામાં આવે, જેથી દરેક દર્દી આર્થિક રીતે સદ્ધર બને, તેમજ એસટી બસ અને રેલવે મુસાફરી દરમિયાન વિકલાંગતાનો લાભ આપવામાં આવે. વિકલાંગ સર્ટિફિકેટમાં દરેક વખતે ટેસ્ટ અને લાંબી પ્રોસેસમાંથી પસાર થવું પડે છે, જેથી આ પ્રોસેસને સરળ કરી અને દરેક થેલેસેમિયાના દર્દીને એક સરખી વિકલાંગ કેટેગરીનો લાભ આપવામાં આવે. આ બધી માગણીઓ સાથે કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી.
રજૂઆત મારી એવી છે કે કે અમને જનાના હોસ્પિટલમાં અમને આઠમા માળે શિફ્ટ કરવામાં આવ્યા હમણાં, ત્યારે બિલ્ડિંગ ત્યારે તો અત્યારે અમને કે આઠમા માળેથી બહુ ઇસ્યુ પડે છે લિફ્ટ અમને ઉપર નીચે જવામાં, અને એમાં દસ પંદર મિનિટ વહી જતી હોય છે. જે બ્લડ આવ્યું ત્યારે પણ તકલીફ બહુ પડે છે ઉપર જવામાં, ગરમ થઈ જતું હોય બહુ બ્લડ, તો પછી મેડમ કહે કે તમે કેમ વહેલા નથી લઈ આવતા? લિફ્ટના હિસાબે બહુ તકલીફ પડે છે. તો રજૂઆત એવી કે આઠમા માળેથી અમને બીજા પહેલા માળે અમને શિફ્ટ કરી દઈએ. અને બીજી રજૂઆત એ કે અમને ડેસ્પરલ ઇન્જેક્શન હમણાં બહુ શોર્ટેજ આવે છે, ઇન્જેક્શનમાં કેલ્ફરે હમણાં પૂરી થઈ જાય છે, તો ડેસ્પેરલ ઇન્જેક્શન પણ જેમ બને એમ વહેલા આવી જાય એવી એક રજૂઆત છે અમારી. એમાં બસ પાસ તો અમને આપે જ છે અમને લાભ, પણ અમે રેલવેમાં પણ એક લાભ આપી શકીએ એવી એક રજૂઆત છે અમારી. એમાં બહુ લાંબી પ્રોસેસ હોય છે, તમારે ક્યાંક કોઈ ડૉક્ટરની મુલાકાતે જવું હોય તો જ અમને રેલવેની મુસાફરીનો લાભ આપે છે, બાકી અમને લાભ નથી આપતા. ના, કલેક્ટરશ્રીને અગાઉ.